Hyundai Venue 1.2 MT petrol engine car જોઈ રહ્યા છો. વન ઓનર કાર છે. બ્લેક કલરમાં કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે, બે ચાવી સાથે અને લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. કિંમત, મોડલ, એડ્રેસ આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે Hyundai Venue કારની મોડલની, તો 2022નું મોડલ છે, 10મો મહિનો, વન ઓનર કાર છે અને કાર જેન્યુઅલ 81,700 કિલોમીટર કંપની રેકોર્ડ સાથે જોવા મળશે. બ્લેક કલરમાં નો એક્સિડન્ટ કાર છે અને કારમાં AC, music system, power window, power steering, leather seat cover, rear AC જોવા મળશે અને touch screen music system, reverse કેમેરો, ABS brake, airbag અને કારનું પેટ્રોલ એન્જિન તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. સાવ નવા ટાયર જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. બે ચાવી સાથે કાર જોવા મળશે ટીપટોપ કન્ડિશનમાં. તો કારની કન્ડિશન તમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ જ વિડીયોમાં આપું, તો મિત્રો, કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે વેન્યુ કારના માલિકની. માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈ કારની કિંમત 7,75,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 7,75,000 રૂપિયા વેન્યુ કારની કિંમત રાખેલી છે અને વેન્યુ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિદ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.